વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો સુરતના વરાછા વિસ્તારમાં ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરતા બે ટાબરિયા સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. વરાછા વિસ્તારમાં ટોબેકોની દુકાન ધરાવતા વેપારી પાસે જમ્બો તમાકુના બે બોક્સ ખરીદીને નકલી સ્કેનર બતાવી બે ટાબરિયા મોપેડ પર ફરાર થઈ ગયા હતા. ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરી ફરાર થયાની આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં પણ કેદ થઈ જવા પામી છે. આ સાથે જ બંને પકડાય નહીં તે માટે મોપેડની નંબર પ્લેટ પણ કાળી પટ્ટી મારી હતી. આ મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સારોલી વિસ્તારમાં આવેલી મોડર્ન ટાઉનશીપ સોસાયટીમાં એકસઠ વર્ષીય કાંતિભાઈ ચોપડા રહે છે અને વરાછા વિસ્તારમાં આવેલી જૂની શક્તિ વિજય સોસાયટીમાં મારુતિ એન્ટરપ્રાઇઝ નામથી તમાકુ અને સોપારીની દુકાન ચલાવે છે. અગિયાર નવેમ્બરના રોજ બે બારથી પંદર વર્ષની ઉંમર ધરાવતા બે કિશોર મોપેડ લઈને આવ્યા હતા, જે પૈકી એક તરુણ જમ્બો નામની તમાકુના બે બોક્સ આપવાનું કહ્યું હતું. એક કિશોર મોપેડ પર જ બેસેલો હતો અને બીજો તમાકુ ખરીદવા માટે આવ્યો હતો. કાંતિભાઈએ બે બોક્સ તમાકુના આપ્યા બાદ ઈસમે હું પાંચ હજાર રૂપિયા સ્કેનરથી પે કરું છું તેમ કહ્યું હતું. ત્યારબાદ સ્કેનર સ્કેન કર્યું ને રૂપિયા પે કરી દીધા હોવાનું જણાવ્યું હતું. જોકે રૂપિયા ખાતામાં આવ્યા ન હતા. આ બાબતે કાંતિભાઈએ કહ્યું કે રૂપિયા આવ્યા નથી, જેથી બંને ટાબરિયા તમાકુના બોક્સ લઈને ભાગી ગયા હતા. પરંતુ તેઓએ ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કર્યું હતું. બંને કિશોર ખરીદી કરવા આવ્યા અને ત્યારબાદ મોપેડ લઈને ભાગી જતા હોય તે પ્રકારની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. આ સાથે બંને ટાબરિયાઓ પકડાય નહીં તે માટે મોપેડની નંબર પ્લેટ પર પણ કાળી પટ્ટી મારી દીધી હતી. આ બાબતે દુકાનના માલિક કાંતિભાઈ ચોપડા દ્વારા વરાછા પોલીસ સ્ટેશન ખાતે બંને ઈસમો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેથી વરાછા પોલીસ દ્વારા બંને યુવકોને ઝડપી પાડવાની દિશામાં વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વેપારી કાંતિભાઈએ આ બાબતે જણાવ્યું હતું કે આ ઘટનાને ધ્યાનમાં રાખીને તમામ શહેરીજનોએ સતર્ક રહેવું અત્યંત જરૂરી છે. જો કોઈ વ્યક્તિ ઓનલાઈન પેમેન્ટ કરે તો તરત જ તમારું બેંક એકાઉન્ટ ચેક કરવું. વેપારીઓને અપીલ છે કે તેમની દુકાનમાં સાઉન્ડ બોક્સ અવશ્ય રાખો અને જો આવી કોઈ છેતરપિંડી થાય તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવો.